નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો સ્વાગત છે તમારું અમારી channel માં અમારી video તમને ગમે તો લાઈક કરજો અને comment માં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં તો મિત્રો આ દસ શ્લોકોને ભૂલથી પણ પગે ન લાગો ભારતીય સંસ્કૃતિમાં સંતો અને વડીલોને પગે લાગવાની પરંપરા છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક લોકોના પગે લાગવાની મનાય છે એટલે કે કેટલાક લોકોને પગે ન લાગવું જોઈએ જો કોઈ તમને પગે લાગે અથવા તો તમે કોઈને પગે લાગો તો આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ નહીતર પાપ લાગશે

આરામ કરી રહ્યો હોય તો એ સમય તેને પગે લાગવું ન જોઈએ એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે જો કે માત્ર મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવું જોઈએ કહેવાય છે કે એવું કહે છે કે તેને પાપ લાગે આવી સ્થિતિમાં, આ વાતનો હંમેશા ધ્યાન રાખવું જોઈએ બીજું જમાઈએ સસરાના પગે ન લાગવું જોઈએ પૌરાણિક માન્યતા અનુસાર જમાઈએ કોઈ પણ સંજોગોમાં સસુરદની પગે ન લાગવું જોઈએ કહેવાય છે કે મહાદેવે રાજા દક્ષનું માથું કાપ્યું હતું ત્યારથી આ પરંપરા ચાલી આવે છે તો ત્રીજું પૂજા કરી રહેલા વ્યક્તિને પગે ન લાગવું જોઈએ જો કોઈ વ્યક્તિ મંદિર અથવા ઘરમાં પૂજા કરી રહ્યો છે કે માળાનો જાપ કરતો હોય

થઈ શકે છે એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો છે ત્યારથી આ નિયમ પ્રચલિત છે આજે પણ લોકો આ વાતને નકારતા નથી જો શ્મશાનમાંથી પરત ફરેલા વ્યક્તિને પગે લાગવું જો કોઈ વ્યક્તિ અથવા વડીલ સ્મશાનના ઘાટથી પરત ફરે તો તેમની જોઈને અનેક લોકો તેમના પગે લાગે છે જો કે આમ કરવું ખોટું છે અંતિમ સંસ્કાર થી પરત ફરેલા વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે આવામાં તેમને પગે લાગવું મનાય છે સ્નાન કર્યા બાદ જ તેમના પગે લાગવું જોઈએ છઠ્ઠો પત્ની પતિ પત્નીનો સંબંધ ખૂબ જ પવિત્ર સંબંધ હોય છે આ ભાગીદારોનો સંબંધ હોય છે પરંતુ પતિએ ક્યારે પણ પોતાની પત્નીને પગે લાગવું ન જોઈએ આવું કરવાથી પત્નીને પાપ લાગે છે સાતમો કુંવારી કન્યાઓ ધાર્મિક માન્યતા અનુસાર કુંવારી કન્યાઓએ કોઈને પગે લાગવું ન જોઈએ અથવા જો કોઈ કુંવારી કન્યા તમને પગે લાગવાનો પ્રયત્ન કરે તો તેને રોકવી જોઈએ નહીં તો તમને પાપ લાગશે હકીકતમાં સનાતન પરંપરામાં કુંવારી કન્યાઓને વાસ્તવિક દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. જેઓ આ કરે છે તેમને એ પાપ માટે દોષી બનવું પડશે. છોકરીઓની માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે બદલામાં તમારે નાની કન્યાઓ અને છોકરીઓના પગને સ્પર્શ કરવા જોઈએ અશુદ્ધ વ્યક્તિ સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ અશુદ્ધ અવસ્થામાં હોય કે અશુભ અવસ્થામાં હોય તો તેને પગે લાગવું જોઈએ નહીં એવું કહેવામાં આવે છે કે આવું કરનારને પાપનું પાત્ર બનવું પડે છે. જો આવું કરશો તો બંનેને નુકસાન વેઠવું પડી શકે છે. નવમો સન્યાસી ક્યારેય કોઈના ચરણ સ્પર્શ કરતા નથી. સનાતન ધાર્મિક પરંપરામાં સન્યાસીને હંમેશા સન્માનની નજરે જોવામાં આવે છે. સંન્યાસમાં દીક્ષા લીધા પછી સન્યાસી ક્યારેય કોઈના ચરણ સ્પર્શ કરતા નથી તમે મહાન યોગીઓ અને સંતો સાથે આ જોયું જ હશે દસમું વહુ અને દીકરી કેટલાક સમાજમાં વહુઓ પોતાની સાસુના પગે લાગી શકે છે પરંતુ સસરાને નહીં કારણ કે વહુનું ઘરની લક્ષ્મી હોય છે દીકરીઓને, જોઈએ કે તેઓ પણ પોતાના પતિને પગે ન લાગે નહીં તો પિતાને પાપ લાગશે પુત્રીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે એટલા માટે પગને પગે ન લગાડવું જોઈએ